થાય. આગળ આપણે પ્રસંગો બીજા જોઈશું, પણ ખાસ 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 આપણા અંતરમાં દ્રઢ કરી લેવાનું છે કે એને કરીને સત્પુરુષ પણ નથી અને એ જ નિશ્ચયનો આધાર નથી કે ધારે તો ઐશ્વર્ય બતાવે, ન ધારે તો ન બતાવે. હમણાં બે દિવસથી પ્રકરણ ચાલે છે, સ્વામી રોજ વાત કરે છે કે આ છે ને મોક્ષની દુકાન છે, એ મોક્ષ આપવા માટે આવ્યા છે અને એમાં જે કરવાથી આપણા મોક્ષમાં આગળ ગતિ થાય ને એ કરે, બાકી ન પણ કરે. એટલે ઐશ્વર્ય બતાવે એના આધારે નિશ્ચય કરવાનો નથી. રિવર્સ, કોઈ ઐશ્વર્ય બતાવે એટલે મોટા એવું નથી. ગુણાતીતાનંદ સ્વામીની વાતમાં તો ત્યાં સુધી આવે છે કે ઐશ્વર્ય તો રાક્ષસમાં પણ હોય. કૃષ્ણ ભગવાને ટચલી આંગળી પર ગોવર્ધન ઉપાડ્યો હતો, પણ હિરણ્યાક્ષ તો આખી પૃથ્વી ઉપાડીને લઈ ગયો હતો, તો કૃષ્ણ ભગવાન કરતા મોટા માનવાના એને? એવું નથી. એટલે ખાસ એ દ્રઢ કરી રાખવાનું કે ઐશ્વર્યના પ્રસંગો છે ને એ આપણા નિશ્ચયમાં દ્રઢતા થાય, આપણી પ્રતીતિમાં આગળ વધાય એટલા માટે છે. પણ એ પકડીને બેસી જવાનું નથી કે ઐશ્વર્ય બતાવે છે, આપણો મોક્ષ જેમ થતું હોય ને એમ આપણા ગુરુ કરશે. આગળ આપણે જોઈએ કે આ તો રોગ ઉપર નિયંત્રણ, પણ પ્રકૃતિ પર પણ નિયંત્રણ. સત્તરમી માર્ચ બે હજાર સત્તર ના રોજ સ્વામી શ્રી નૈરોબીમાં પધાર્યા અને રાત્રિ ભોજન લેતા હતા ત્યારે તેના સંતોએ વાત કરી કે સ્વામી અહીંયા છે ને દુષ્કાળની પરિસ્થિતિ છે, છેલ્લા કેટલાય વર્ષોથી વરસાદ પડ્યો નથી અને પ્રાણીઓ બધા મરવા માંડ્યા છે અને અહીંયા તુર્કાના નામનો વિસ્તાર છે ત્યાં તો માણસો પણ મરવા માંડ્યા છે, એટલે આપ કંઈક દયા કરો તો સારું. એટલે સ્વામીએ કીધું કે વાંધો નહીં, આપણે પ્રાર્થના કરીએ. પ્રાર્થના કરી, ભોજન પછી ચેષ્ટાકાંડમાં જોડાયા અને ચેષ્ટા પૂરી થાય ને પેલા વરસાદ ચાલુ થઈ ગયો. વર્ષોથી જે વરસાદ વરસતો નહોતો, સ્વામીના એક સંકલ્પે વરસાદ ચાલુ થઈ ગયો. વરસાદ રોકવાનો હોય આના તો ઢગલાબંધ પ્રસંગો છે કેટલા બધા. સ્વામી જ્યાં જાય ને ત્યાં પ્રશ્ન આવીને ઉભો છે કે સ્વામી આપ આવે છો તો વરસાદની આગાહી છે, આપ દયા કરો વરસાદ ના પડે. સ્વામી કે આપણે પ્રાર્થના કરીએ વરસાદ ન પડે, ને કેટલી બધી જગ્યાએ વરસાદ અટકી ગયો છે. એટલે આ વરસાદ પર નિયંત્રણ. અઠ્યાવીસમી મે બે હજાર સત્તર ના રોજ સ્વામી સારંગપુરમાં હતા અને યુવા તાલીમ કેન્દ્રનો દશાબ્દી મહોત્સવ હતો. મે મહિનો એટલે ભયંકર ગરમી હોય અને સમય છે ને સાંજે પાંચ સાડા પાંચે શરૂ થતો હતો. સ્વામી પત્ર લેખન કરતા હતા ત્યાં આયોજક સંતોનો મેસેજ આવ્યો કે સ્વામીને ખાસ પ્રાર્થના કરો કે ગરમી થોડીક ઓછી થાય અને પવન ચાલુ થાય. પવન સાવ જ નથી, જો આવી જ ગરમી રહેશે ને તો કોઈને સુખ નહીં આવે અને પરસેવાના રેડા ઉતરે છે. કે સ્વામીને કહો કે કંઈક દયા થાય, દયા કરે. એટલે પછી મારે જ કહેવા જવાનું થયું અને સ્વામીને વાત કરી. હવે એની પહેલા આ બધા પ્રસંગો જોઈ લીધેલા કે સ્વામી જે બોલે ને બધું જ સત્ય થાય. સ્વામી કહે ને કે વરસાદ પડશે એટલે વરસાદ પડ્યો જ હોય, સ્વામી કે વરસાદ અટકી જાય તો અટક્યો જ હોય. એટલે બધા આ ઈશ્વરના પ્રસંગો જોયા હતા. એટલે બીજા કોઈને થાય કે ના થાય, મારા અંતરમાં તો દ્રઢ થઈ ગયું હતું કે સ્વામી બોલે ને થાય જ છે.
પણ આ જયારે કહેવા જતો હતો ને ત્યારે મારા મનમાં થોડોક આમ કસોટીનો ભાવ આવ્યો કે આમ જોઈએ તો ખરા કે કેટલી ઝડપથી થાય છે, થવાનું છે તો પાક્કું જ હતું, પણ કેટલું ઝડપથી થાય છે એવો વિચાર આવ્યો. અને પાંચ ને સાતે સ્વામીના રૂમમાં હું પ્રવેશ્યો અને વાત કરી કે સ્વામી આવી તકલીફ છે ને ખાસ પ્રાર્થના કરી છે કે પવન ચાલુ થાય તો થોડી ગરમી ઓછી થાય. સ્વામીએ પત્ર બાજુમાં મૂક્યો અને ધૂન કરી સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ, સ્વામી કે થઈ જશે. અને હું રૂમની બહાર આવતા આવતા જ વિચાર ચાલતો હતો કે શું થાય છે, આપણે જોઈએ તો ખરા. પાંચ ને નવે હું બહાર આવ્યો ત્યાં જ બહાર છે ને જાંબુડાનું ઝાડ છે, ઠાકોરજી રૂમ છે ને, ત્યાં ઘણા બધાએ દર્શન કર્યા હશે. તો બહાર એની સીધી નજર મારી ત્યાં ગઈ તો ખરેખર પવન ચાલુ થઈ ગયો હતો અને વ્યવસ્થિત ઝાડ હલતું હતું. ત્યાં ફોન કર્યો કે કેવું છે? એના સામે પવન ચાલુ થઈ ગયો છે, કે ઠંડક થઈ ગઈ છે, થવા માંડી છે, એટલે હવે વાંધો નથી. આ છે ને પ્રસંગનો પહેલો ભાગ હતો. એટલે પછી તો સારામાં સારી ઠંડક થઈ ગઈ અને દશાબ્દી મહોત્સવ પણ સરસ ઉજવાઈ ગયો. બીજા દિવસે સવારે સ્વામી બાપાના સ્મૃતિ સ્થાને દર્શન કરી ગોલ્ફ કાર્ટમાં બેઠા ને ત્યાંથી જે ખીજડાનું ઝાડ છે, શમી વૃક્ષ, એ બાજુ જતા હતા. અને હું સામે જ બેઠો હતો. સ્વામી મારી સામે જોઈને કે પવન હજુ ચાલુ છે. હાથ જોડી દીધા. પણ મારા મનમાં જે કસોટીનો ભાવ આવ્યો હતો ને, સ્વામી સીધું ઉડાડી દીધો, પવન હજુ ચાલુ છે. એટલે એમને જ પેલું પાકું થઈ ગયું ને, એટલે સ્વામીએ સીધો એનો જવાબ આપ્યો. અને એટલે આપણે જોયું કે વરસાદ પર નિયંત્રણ, રોગ પર નિયંત્રણ, પવન પર નિયંત્રણ. સ્વામી ટોરન્ટોમાં હતા, ત્યાં આપણા સંનિષ્ઠ હરિભક્ત મેરી પોસા નામના શહેરમાં રહેતા રહે છે, એમનું નામ પ્રમોદભાઈ. એમનો ફોન આવ્યો કે સ્વામી અત્યારે અહીંયા ભયંકર આગ લાગી છે જંગલોમાં, જેને વાઇલ્ડ ફાયર કહેવાય ને, દાવાનળ, અને દસ માસથી આ બાજુ આવી રહી છે, ત્યાં દયા કરો, નહીં તો બહુ જ મોટું નુકસાન થયેલું છે. અને સ્વામીએ પ્રાર્થના કરી કે ભગવાન બધું સારું કરશે. હવે મારા અને એમને પ્રમોદભાઈએ વાત કરી કે આખું શહેર ત્યાંના જે સરકાર હોય ને એને ખાલી કરાવી દીધું કે આગ આવવાની જ છે અને બચવાના કોઈ ચાન્સ નથી, કારણ કે આગની જે સ્પીડ, આમ જે સ્પીડે આમ પૂર ધસમસતું આવતું ને પાણીનું પૂર, એ સ્પીડમાં આગ આવતી હતી. અને બધાને કીધું ખાલી કરી જ દો, આમાં બચવાના કોઈ ચાન્સીસ નથી. અને એ લોકો બોર્ડર ઉપર, એટલે શહેરથી થોડેક દૂર, બસો ફાયર બસો ફાયર ટ્રક બસો ફાયર ટ્રક અને એક હજાર બસો ફાયરમેન ઉભા રાખી દીધા કે જે કંઈ પણ આમાં આપણે બચાવી શકીએ થોડું ઘણું. અને આગ આમ ધસમસતી દેખાય તમને, આમ ભમ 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 કરતી આવતી હતી અને છેક નજીક પહોંચી ગઈ. અને આ બાજુ સ્વામીના આશીર્વાદ આવ્યા અને છેક નજીક આવેલી આગના બે ભાગ થઈ ગયા.
કોઈ કારણ નહીં. અને આ છે ને જુદી દિશામાં ફંટાઈ ગઈ. આખું એક ભક્તના માટે આખું મેરીપોસા શહેર બચી ગયું. કોઈને ખબર પડી નહીં કે કેમ બચ્યું, પણ સ્વામીના આશીર્વાદ. અને આગ એટલી ભયંકર હતી કે એક લાખ વીસ હજાર એકર જંગલ બળી ગયું. કેટલું? એક લાખ વીસ હજાર એકર. પણ સ્વામીના આશીર્વાદથી આપણું શહેર બચી ગયું. એટલે ઐશ્વર્યના સિંધુ અપાર મહંત સ્વામી મહારાજ છે. એનાથી એક સ્ટેપ આગળ, દોષોના હરનાર, દોષો હરે છે. ખરું ઐશ્વર્ય આ છે. પેલો ઐશ્વર્ય તો છે ને, જેમ ગુણાતીતાનંદ સ્વામીએ વાત કરી કે કોઈ સિદ્ધ પુરુષ હોય એ કદાચ બતાવી શકે. અત્યારે તો કોઈ એવા સિદ્ધ પુરુષ આપણે જોયા નથી, પણ કદાચ કોઈ બતાવી શકે. પણ દોષોને હરવા, આપણા અંતરનું પરિવર્તન કરવું એ કોઈની તાકાત નથી. અને ખરેખર સત્પુરુષ હોય ને એ જ આ કરી શકે. સત્પુરુષની સાચી નિશાની આ છે. સ્વામી એવું કરે છે. અરવિંદ બબ્બરનું નામ લગભગ ઘણા બધા સાંભળ્યું હશે અને પ્રસંગ પણ સાંભળ્યો હશે. ફરી એકવાર યાદ કરીએ કે અરવિંદ બબ્બર એટલે કોણ? તો પ્રમુખ સ્વામી મહારાજના જે જન્મ જયંતિ મહોત્સવ થયા એમાં બહુ જ સારું જેમણે ડાયરેક્શન કર્યું, જે બધા શો બનાવ્યા એના ડિરેક્ટર, જેમ ફિલ્મ ઇન્ડસ્ટ્રીની અંદર મોટા મોટા ડાયરેક્ટરોના નામ લેવાય છે ને, હવે સાંભળ્યા છે, સંજય લીલા ભણસાલી બધે છે ને, બીજા કોણ છે નામ બોલો તો એકાદ બે બોલો, મેં સાંભળી થવાના છે એ વાંધો નહીં. પણ એ બધા ડાયરેક્ટરો છે એમ સિરિયલની અંદર અને એવા જે બધા શોર્ટ મૂવીઝની અંદર આમનું નામ લેવાય છે ફર્સ્ટ નંબરની અંદર અરવિંદ બબ્બરનું. એટલા સારા ડિરેક્ટર, પણ એમને જબરદસ્ત વ્યસન સિગારેટનું. એમને એક દિવસની પિસ્તાલીસ સિગારેટ પીવા જોઈએ. કેટલી? પાંત્રીસ વર્ષથી વ્યસન. સંતોએ વાત કરી, થોડા કુણા પડ્યા હતા પણ આમ છોડવા માટે તૈયાર નહોતા. આખું બધું એમનું સેવા કાર્ય પૂરું થયું પછી મહંત સ્વામી મહારાજના દર્શન કરવા માટે એમને ત્યાં ઉતારામાં ઉતારામાં લાવવામાં આવ્યા. સ્વામીના દર્શન કરવા માટે આવ્યા. સંતોએ વાત કરી કે સ્વામી, અમને સિગારેટનું વ્યસન છે અને અમારી ઈચ્છા છે કે છોડે. સ્વામીએ એમના હાથનો સ્પર્શ કર્યો અને સ્વામીની સ્ટાઇલ છે આમ આમ હાથ ઘસે અને સ્વામીએ એમની સામે જોઈને કીધું કે ગયું. પેલા આમ હા બોલતા બોલતા રડવા માંડ્યા એટલે બહાર જઈને છે ને આમ ધુસકે ને ધુસકે રડી પડ્યા. સંતોને બાબુ આપણે કંઈક બોલાઈ ગયું કે થઈ ગયું, કેમ રડે છે? પૂછ્યું કે શું થયું, કોઈ પ્રશ્ન થયો? એમને વાત કરી કે સ્વામી, आज जब स्वामी जी ने मेरा स्पर्श किया तब मुझे ऐसा लगा कि मेरे पिताजी ने मेरा स्पर्श किया।
और आज मैं बहुत बड़े અભિશાપ से મુક્ત हो ગયા. બહુ મોટા શાપથી મુક્ત થઈ ગયો. એમણે વાત કરી કે આજથી હું મારું બધું જ વ્યસન છોડું છું. એક જ ઝાટકે પાંત્રીસ વર્ષ જૂનું વ્યસન એમણે છોડી દીધું અને એટલા સારા આપણી જોડે જોડાઈ ગયા. અમને આભાર પત્ર લખ્યો સ્વામીને કે સ્વામી, આપનો ખૂબ આભાર કે તમે મને આ અભિશાપથી છોડાયો. છેલ્લે એમણે લખ્યું કે આપકા એક નયા હરિભક્ત અરવિંદ બબ્બર. એટલા સારા આપણી જોડે એ જોડાઈ ગયા અને સ્વામી આપણા દોષો હરે છે, એના માટે એ કડક વાતો કરે છે.